આસો નવરાત્રીને આડે હવે ઘણત્રીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ અને શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મંદિર ખાતે આવનારા માય ભક્તોની સુવિધા અને સુચારુ વ્યવસ્થાના આયોજન માટે જિલ્લા કલેક્ટરે હાલોલ પ્રાંત કચેરી ખાતે તાલુકા વહીવટી તંત્ર સાથે એક બેઠક યોજી હતી અને હાલોલના જ્યોતિ સર્કલથી પાવાગઢ સુધી નેશનલ હાઇવે અને સ્ટેટ હાઇવેની બાજુમાં પદયાત્રીઓ માટે બનાવવામાં આવેલી ફૂટપાથનું જિલ્લા કલેક્ટરે નિરીક્ષણ કરી તમામ દબાણો તાત્કાલિક ખુલ્લા કરાવવા સ્થાનિક વહીવટી તંત્રને સૂચના આપે છે આજે હાલોલ પ્રાંત કચેરી ખાતે જિલ્લા કલેકટર આશીષકુમારે જિલ્લા તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર સાથે એક બેઠક યોજી હતી જેમાં તાલુકાની નગરપાલિકા મામલતદાર કચેરી તાલુકા પંચાયત કચેરી આરોગ્ય વિભાગ સ્ટેટ અને પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આસો નવરાત્રી શરૂ થવાની ગણતરીના દિવસો બાકી છે ત્યારે હાલોલ તાલુકામાં પાવાગઢ ખાતે આવેલા શક્તિપીઠ મહાકાળી મંદિરે લાખોની સંખ્યામાં આવનારા શ્રદ્ધાળુઓની સુવિધા માટેના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી પ્રાંત અધિકારી હાલોલ શ્રી હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર આર એન્ડ બી એન્જિનિયર અને આપણી ટીમ સાથે હાલોલ પાવાગઢ રોડની મુલાકાત લેવામાં આવી છે ખાસ તો સ્વચ્છતા હિ સેવા પખવાડિયાનું હાલ આપણે ઉજવી રહ્યા છીએ અને દરેક જાહેર સ્થળ ઉપર વિસ્તારોમાં સાફ સફાઈ રહે ચોકસાઈ રહે ચોખ્ખાઈ રહે એ આપણે ખાતરી કરીએ છીએ એના જ ભાગરૂપે અને ખાસ તો નવરાત્રિનો પર્વ પણ હવે આવતા અઠવાડિયે ચાલુ થશે ત્યારે ઘણા બધા યાત્રાળુઓ આ વિસ્તારની મુલાકાત લેતા હોય છે એટલે જાહેર સ્થળોની રોડ રસ્તાની સાફ સફાઈ નાના મોટા જે રસ્તાઓ પરનું દબાણ છે કે નાના મોટા સમારકામની જરૂરિયાત છે યાત્રીઓને ધ્યાનમાં લઈને એની આંખવાનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને નગરપાલિકા નેશનલ હાઈવે ઓફ ઇન્ડિયન ઓથોરિટીઝ અને આર અને સાથે સાથે મારી પ્રાંતની અને ટીમ એને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે આપણા ટૂંક સમયમાં એકદમ સાફ સફાઈ હોય કે સમારકામ હોય કે નાના મોટા દબાણોનો પ્રશ્ન હોય એને હાથ ઉપર લઈને ટૂંક સમયમાં સોલ્વ કરશે આમ આપણે ગયા વખતે પણ ગ્રામ પંચાયતોના સહયોગ લઈને આ રસ્તા ઉપર લાઇટો લગાવડાવી હતી આ વખતે પણ માછી તલેટીથી લઈને માછી સુધી અને એના ઉપર પણ જે પગથિયું છે ત્યાં તો લાઇટિંગની વ્યવસ્થા સુનિશ્ચિત કરી આપી છે આ જે વિસ્તાર છે એ વિસ્તારનું પણ સંબંધિત લોકલ બોડીઝને સૂચના આપીને એનું આયોજન અને એનું અમલીકરણ કરાવીશું યસ એના માટે આપણે પરમાનન્ટ કનેક્શન ગયા વર્ષે જ લઈ લીધું હતું અને આ પરમાનન્ટ કનેક્શન હાલમાં પણ છે એના કનેક્ટ કરીને અને તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર લાઇટની વ્યવસ્થા થઈ શકે એવું આયોજન છે જ એટલે નવરાત્રી ચાલુ થયાના પહેલાં સો ટકા કામગીરી પૂરી કરી દેવામાં આવશે રોડ છે ઘણું બધું ટ્રાફિક અહીંયા હોતું રહેશે થતું હોય છે યાત્રિકો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે એટલે લોકોને કોઈ અગવડ નહીં પડે ટ્રાફિકની સમસ્યાઓ ઊભી ના થાય એના માટે જે દબાણરૂપ વસ્તુઓ હોય એને તો ચોક્કસપણે આપણે દૂર કરીશું એના સિવાય બાકીના જે કાયદાકીય પ્રશ્નો છે બાકીની જે પ્રક્રિયાઓ છે એ પણ ચાલી રહી છે એમાં પણ નિયમિત પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે